બારડોલી તાલુકાના કડોદ ગામના યુવાનો દ્વારા કાવડ યાત્રાનું આયોજન. કડોદ યુવક મંડળ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ચાલુ પવિત્ર શ્રાવણ માસે કડોદ ગામના યુવાનો દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી હતી. આજુબાજુના ગામોમાં કાવડ યાત્રીઓ દ્વારા શિવાલયોમાં પૂજા અર્ચના, આરતી તેમજ ભજન કરી ધન્યતા અનુભવી હતી.
चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन वेणु, चहुं दिशि गोपी ग्वाल धेनु।
હર કડોદ બોલબમ કાવડિયા ગ્રુપ તરફથી છેલ્લા ચૌદ વર્ષથી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે તથા આ આયોજનમાં શ્રાવણ માસના દર સોમવારે મનકામેશ્વર મંદિરથી કાવડ યાત્રા નીકળી આજુબાજુના તમામ ગામોમાં આ કાવડ યાત્રા જાય છે અને મંદિરે દર્શન કરે છે, કાવડનું પાણી ચડાવે છે. તથા બધાને મારી નમ્ર વિનંતી હિન્દુ ભાઈઓને કે આ કાવડ યાત્રામાં જોડાવો તથા આપણો ભારત દેશમાં હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટેના પ્રયત્નો કરે છે ત્યારે પ્રધાનમંત્રી, તો બધા હિન્દુ ભાઈઓને નમ્ર વિનંતી કે આ યાત્રામાં જોડાવો ને તથા આ કાવડ યાત્રા ચાલુ જ રાખવી છે અને એટલી જોરશોરમાં રાખવી છે કે બધા હિન્દુઓ આમાં જોડાય અને બધાને મહાદેવની પૂજા કરે. એ માટે બધાને એક વખત હર હર મહાદેવ.
Prashant Patel, A B forty eight News, Bardoli.